ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વરુથીની એકાદશીની વ્રત કથા. વરુથીની એકાદશી ક્યારે છે એના ઉપર ઓલરેડી મેં વિડીયો બનાવી દીધો છે, તો આપ મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. એવું માનવામાં આવે છે કે વરુથીની એકાદશીના ઉપવાસથી દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરવા જેવું જ ફળ મળે છે. વરુથીની એકાદશી વ્રતને લઈને એવી પણ માન્યતા છે કે કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ સમયે હૃદયનું દાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ આ વ્રતથી પણ પ્રાપ્ત થાય છે. જે લોકો વરુથીની એકાદશીનું વ્રત કરે છે તેઓ જગતના તમામ સુખો ભોગવે છે અને મૃત્યુ પછી પરલોકમાં સ્વર્ગ પ્રાપ્ત કરે છે. શાસ્ત્રોમાં હાથીનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે, પણ હાથીના દાન કરતાં જમીનનું દાન અને તલના દાન કરતાં સોનાનું દાન, સોનાના દાન કરતાં અનાજનું દાન શ્રેષ્ઠ છે, કારણ કે અન્ન દાન કરવાથી દેવતાઓ, પિતૃઓ અને મનુષ્યો બધા સંતુષ્ટ થાય છે. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી એ વ્યક્તિને અન્નદાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ મળે છે. હવે આપણે જાણીએ વરુથીની એકાદશીની શરૂઆત કેવી રીતે થઈ, એટલે કે એની વ્રત કથા. દંતકથા અનુસાર જોવા જઈએ તો પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામના રાજાનું શાસન હતું. રાજા ખૂબ જ દાનવીર અને તપસ્વી હતા. એકવાર તે જંગલમાં તપસ્યા કરી રહ્યા હતા ત્યારે એક રીંછ ત્યાં આવ્યું અને રાજાના પગ પર હુમલો કર્યો, પરંતુ તેમ છતાં રાજા પોતાની તપસ્યામાં મગ્ન હતા. આ રીતે રીંછ રાજાનો પગ ચાવી ગયો અને તેને જંગલમાં ખેંચી ગયો. આ પછી રાજા ખૂબ જ ગભરાઈ ગયા અને ભગવાન વિષ્ણુ પાસે મદદ માટે પ્રાર્થના કરવા લાગ્યા. ભક્તની સાચી રુદન સાંભળીને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને તેમના સુદર્શન ચક્રથી રીંછને મારીને ભક્ત માંધાતાનો જીવ બચાવ્યો. પરંતુ રીંછ સંપૂર્ણપણે રાજાનો પગ ખાઈ ગયો હતો. રાજાને દુઃખી જોઈને શ્રી હરિએ તેમને કહ્યું, તમે મથુરા જાઓ અને ચૈત્ર મહિનામાં આવતી વરુથીની એકાદશીનું વ્રત કરો. ઉપવાસ કરીને તમે મારા વરાહ અવતારની પૂજા કરો. આ પછી તમારા શરીરના ભાગો જે રીંછ ખાઈ ગયું છે તે પાછા આવી જશે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુએ પણ રાજાને કહ્યું છે કે તમારા શરીરના જે ભાગને રીંછે ડંખ માર્યો હતો તે તમારા પૂર્વજન્મનું પાપ હતું. આ પછી રાજા માંધાતા મથુરા ગયા અને એમને વરુથીની એકાદશીનું વ્રત કર્યું અને વ્રતની અસરના કારણે તેમના શરીરના અંગો ફરી પાછા આવી ગયા. આટલું જ નહીં, તેમના મૃત્યુ પછી રાજાને સ્વર્ગ પણ પ્રાપ્ત થયું. એવું માનવામાં આવે છે કે વરુથીની એકાદશી વ્રતની પરંપરા આ પછી જ શરૂ થઈ હતી. વરુથીની એકાદશીનું વ્રત જે લોકો નથી કરી શકતા તેમને આ કથા સાંભળવાથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં કન્યાનું દાન કરવું મહાદાન કહેવાય છે, પરંતુ વરુથીની એકાદશીના ઉપવાસથી દીકરીના દાન કરવા જેવું જ પુણ્ય ફળ મળે છે. તો આપને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો અને કોમેન્ટ અવશ્યથી કરજો. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, જય શ્રી ગણેશ.